સ્કૂલેથી અમે આવી ગયા, જમવાની તૈયારીઓ થાય છે.
ચાપલી બેન શું કરે છે?
ચાપલી બેન જો આ ઘડીક બાયણે જાય ને ઘડીક અંદર આવે ને માખ્યું શું કે.
શિકાર શિકાર ઉપર હશે. Joshnaben આવ્યા ભેગા, ટાઈમ નથી જરાય. આજે થઈ ગયું મોડું, મારા વાકે નહીં, કોના વાકે મોડું થયું આજે સવારે?
મારા વાકે થયું. આજે હું એને અલાર્મ બંધ કરી દીધો હતો.
અલાર્મ બંધ કરી અને સાહેબ સુઈ ગયા એટલે થઈ ગયા 5:15. 5:15 ઉઠાય એટલે ક્યાંય ક્યાંય પહોંચાય નહીં. પછી રોટલી ન થઈ, નાસ્તાનું જ થયું. બાને નવરાવ્યા, થોડું ઘણું નાસ્તા પાણી કર્યા ને એના વાસણને કર્યા. રસોઈ બપોરની બધી અધૂરી રહી ગઈ. નથી કાંઈ આજે મોબાઈલ હાથમાં લેવાનો કે નથી કાંઈ થયું. સ્કૂલેથી આવ્યા ભેગી ફ્રેશ થઈને સીધે સીધી આજે બનાવી નાખું, ફટાફટ થાય ને એવું. તને મારે ટમેટું દેવું નથી, એક ખાઈ લીધું, ટપરી થઈને બેઠીશ ટમેટા હામી. ટમેટું જ ખાવું છે ને ટમેટું જ ખાવું છે એમ કરાય કો.
હા, બે દેખાય ને.
ટમેટું જ ખાવું.
મા દીકરી બે.
રોટલો ખવાય.
ગાંડાલાલ જો ફરિયામાં બેઠા.
ચાપલો, આ ચાપલી, ઈ ચાપલો, એના છોકરા છે ચીબાવલી ને ચીબાવલો નહીં
થાય ત્યારે.
હા, અમારા બા નાના એનિયા મેનિયા આવે પછી ચાપલીના ચાપલી ચાપલો ને ચીબાવલા ને ચીબાવલી ગાંડી બારસ એવી ભૂંડી છે ને, હમણાં એને હારું હારું જ ખાવું છે. આજ બનાવવું છે સમ ટમેટા, જલ્દી જલ્દી પતી જાય. અને સાદી સેવ નથી નાખવી, નાખવી છે આલુ સેવ. લઈ આવ્યા અમે, મા દીકરો રસ્તામાંથી આવતા હતા, આલુ સેવના પેકેટ લઈ આવ્યા છે. ત્રણ લઈ આવ્યા, નાખીશ એક જ. પાછું કંઈક બનાવવું હોય તો બનાવવા થાય. મોડું થાય ને. એ ભાઈ નથી લેવું, રાડું નાખોમાં, બા હુઈ ગયા અમારા. બચ્ચુ બાપા અટાણે 1:30 1 વાગે શાક લેવા લઈને આવે. ઈ શાક કોને કાંઈ આવે?
હાંજ હાટું લઈ લે.
ઈ એમ જ લેતા હોય માણા. પછી અટાણે હવે નહીં મળે ટમેટું, પૂરું. આપણો ખાવાનો પ્રોગ્રામ પૂરો. પછી કાઢસ ટમેટા હો.
ખાવું?
થોડુંક તો દ્યો.
એક ખાઈ ગઈ આખું.
તો એકાદો કટકો તો દ્યો.
ઈ બેઠી, ઈ હાટું જ બેઠી કે આ મનની મોરી છે, રાડ્યું નાખતી જાહે ને ખવડાવતી જાહે. ખાલી રોગી રાડિયારી જ છે.
હે ભાઈ, ચંપાબેન.
ચાપલી બેન.
<laughs> કોક કહે કે આ ચંપાબેન.
હા, એનું નામ ચાપલી બેન છે. લાઈટ કા અમારે ચાપલી બેન છે તો ભાઈ ભાઈ વાહિલા પગ ભાંગલા તૂટલા ચાપલી બેન ના. જોજો હમણાં. હાલો, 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 આવો, આવો, હાલો, હાલો, હાલો. એવી ફટ કરતી ખાઈ જાય, એવી ખાઈ જાય ફટ કરતી. મોડું થાય ને મોડું, તે આખું બધું આયોજન આપણું આખું બગડી જાય. તમે છે ને અલાર્મ ચાલુ કરીને પછી બંધ ન કરતા.
હાલો, બીજી વાર નહીં ભૂલ થાય.
ઉઠી જા, નકર પછી અલાર્મ મને દઈ દેવો, તમારી પાસે ન રાખવો. બધુંય બગડે આપણું.
ભાઈ સાહેબ ફોન કરા કરશે.
લખમણ કે લખન છે?
લખવું.
હા.
ટાઈમ નથી.
કરી દો હવે બંધ કેમેરો, પછી રોટલી બનાવી લો. સીતારામ બધાયને. શાક વઘારાઈ ગયું અને આજે થઈ ગયું છે બહુ મોડું, 1:30 જેવું થવા આવ્યું. એ ટીવીનો અવાજ તો ઓછો કરો. શાક તમને કહું, હવે બનાવું છું રોટલી. બાને લઈ ગઈશ જોરશોરમાં ભૂખ અને આજે થઈ ગયું સવારે ઉઠવામાં મોડું. એક દિવસ ઉઠવામાં મોડું થઈ જાય એટલે આખા દિવસની પથારી ફરી જાય. હવે ફટાફટ કરી નાખું મોટી મોટી અને જાડી જાડી રોટલી. આ જોશના બેન નાની નાની ઝીણી ઝીણી રોટલી નહીં કરે, 4 જણાની રોટલી બનાવી હોય. આજ કાંઈ નહીં બનાવું શાક. આજે આલુ સેવનું, સેવ સાદી નથી નાખવી, આલુ સેવ એટલે મસાલાવાળું થોડુંક શાક લાગે. અને રોટલી જ કરવી છે. સંભારો બંભારો આજ કંઈ અથાણાથી હલાવી લેવાનું છે. શાક રેડી થઈ ગયું છે, સેવ નાખવાની છે. સેવના લઈ લીધા 3 પેકેટ આજે ભેરા. તો નાખી દઉં સેવ. આલુ સેવ જે છે ને તીખી આવે થોડીક, એટલે શાક થાય તીખું. ભેગું નાખશું થોડુંક દહીં, એટલે આવશે મજા. એવી દોડધામની જિંદગી છે ને, બહેનોને ખાલી ઘરનું કામ કરવું પડે ને, રસોઈના વારા હોય. સાસુ વહુ ઘરમાં હોય ને તો વહુને એમ થાય કે મારી સાસુ કંઈ કરતા જ નથી, સાસુને એમ થાય કે મારી વહુ જે છે એ આળહુડી છે. પણ હવે મારા જેવી લાઈફ હોય મારા જેવી લાઈફ હોય તો શું કરવું, કોનો વાદ કરવો? વહુ છે પણ વહુ તો અહીં છે નહીં, એટલે આપણે આપણી માથે જ કરવાનું. બા બિચારા જે છે એ કંઈ કરી ન શકે, એટલે વહેલા મોડા વાહિંદા તો વહુને જ કરવાના છે. એટલે સાસુ થઈ ગઈ તો એ વહુનું જે મળ્યું છે મને એ હજી ઉતર્યું નથી ને લાઈફ આમ તેમ જાય છે. એટલે ઘરની અંદર જે છે ને બહુ વાદ વિવાદ ન કરવા. આપણે તો લગભગ જે જોબ ના કરતા હોય ને બહેનોને, એને તો ખાલી ઘરની જ ચિંતા હોય. મારે તો સ્કૂલ જવાનું, સ્કૂલે જવાનું, ના જઈએ તો પગાર ન આવે, જવું જ પડે ફરજિયાત. પછી આવીને બાનું કરવાનું. આજે થઈ ગયું મોડું, તો હવે ફટાફટ રોટલી કરી નાખું. શાક બની ગયું, દૂધ ગરમ થઈ ગયું અને હજી બધું બીજું બધું તો કામ બાકી જ છે. કપડાં મશીનમાં નાખવાના છે આજે, નખાણા ધોવાનું કામ બાકી છે. ઘણા કહેતા હોય કે બેન તમે રસોઈ કરતાં કરતાં વિડીયો કેમ બનાવી શકો? અમારે છે ને સાહેબને થોડીક વાર વિડીયો બનાવવાનું કહીએ તો વાંધો ન આવે, ઊભા તો રહીએ, પણ પછી એને થઈ જાય આળા, એટલે પછી લાંબા પડીને હુઈ જાય. નહીં મેં નીંદરે ફરોડવા માંડ્યા છે. એટલે જેન્ટ્સને વાંધો ન આવે. અત્યારે બધા એક એક નીંદર કરી લે. Joshnaben રસોઈ કરી લે ને તો બાની એક નીંદર પૂરી થઈ જાહે, એની એક નીંદર પૂરી થઈ જાહે, અને જેવું જમવાનું તૈયાર થઈ જાય ને એવા બધા ઉઠીને પાછા ખાવાય બેસી જાહે. એટલે આપણું કામકાજ એવું છે કે કામ કરવાનું, આપણું હુવાનો ટાઈમ થાય તો બધા ઉઠી જાય, આપણે હુવાનું નહીં. રાતે હવની વાહે હુવાનું અને હવનું વહેલું ઉઠવાનું. બહેનોની જિંદગી છે ને આમ જ ફટાફટ જાય. અને એક નવો શબ્દ સાંભળવા મળે કે બાયુની બુદ્ધિ પગની પેની સુધી હોય. પેની છે ને આખા શરીરનો વજન ઉપાડે. જે આ કહેવતનો ઉપયોગ કરે કે બેનની બુદ્ધિ પગની પેની સુધી હોય, તો એના માટે કે પેની એટલે કે આપણો પગ, આખા શરીરનો વજન જે છે એ પગની પેની ઉપાડે છે. એટલે લગભગ ક્યારેક ક્યારેક તો એવું જ થાય કે <laughs> આ બાયુની લાઈફ આવી જ છે ટૂંકમાં. જાય છે આમ જિંદગી દોડધામમાં. ને રોટલી પણ થવા આવી છે. હવે જમવાના સમયે મળીએ. આગળ વિડીયોમાં બન્યા રહેજો. આવજો. સીતારામ. સીતારામ. ઈશ્વરે માણસને જન્મ આપી અને આખી દુનિયા આપી દીધી અને સુંદર મજાનું કહ્યું કે બેટા, તારી અંદર જેટલી પણ ત્રેવડ હોય ને એટલું આ દુનિયામાંથી લઈ લે. માણસોએ બધું છોડી અને ઈચ્છાને લઈ લીધી, જે મનુષ્યની ક્યારેય પૂર્ણ થતી નથી. મિત્રો, સુંદર મજાનો આ એક સુવિચાર જ છે, જેની અંદર આપણને એ સુંદર બોધપાઠ પણ કરેલો છે કે મનુષ્યને જન્મ આપ્યો છે ઈશ્વરે, માનવરૂપી સુંદર મજાનો દેહ આપ્યો છે સત્કર્મો કરવા માટે, સારા કાર્ય કરવા માટે, પુણ્ય કમાવા માટે, અને એક માણસને બનાવ્યો છે તો માણસ બનાવીને મોકલ્યો છે. અને માણસ બની અને આખી જિંદગી રહે તો એ ઉત્તમમાં ઉત્તમ એનું કાર્ય કહેવાય.
પરંતુ આપણે જે છે એ બધું છોડી દીધું, આપણી ઈચ્છાઓને ધારણ કરી લીધી. બાલ્યાવસ્થાની અંદર હતા ને ત્યારથી જ આપણી, એવું નથી કે મોટા થઈને આપણી ઈચ્છાઓ પનપવા માંડી છે, નાના હતા ને ત્યારથી જ આપણી ઈચ્છાઓ જે છે એ એક પછી એક, એક પછી એક જાગૃત થતી ગઈ છે. ખાસ કરીને આજે મારે કહેવાનું છે કે ગરીબ માતા પિતાના ઘરે જન્મેલી એક દીકરી અથવા તો દીકરો, આ લોકો જે છે ને ગરીબ માતા પિતાની ઘરે જન્મેલા, એ અમીર લોકોની જિંદગી જોતા હોય છે અને એને ઈચ્છા જાગૃત થાય છે કે હું પણ આવું જીવન જીવું. જો આવું જીવન જીવવું હોય એ અશક્ય નથી અને ઈચ્છા કરવી એ પણ કંઈ ખોટી બાબત નથી. બધાને મોજશોખ કરવાની ઈચ્છા હોય, બધાની ઈચ્છા હોય કે પોતે પણ અમીરાઈ ભરેલું જીવન જીવે, પોતે પણ મોજશોખ કરે, ગાડી બંગલામાં રહે, ફરે ફરે, સોના ચાંદીના દાગીના કરાવે, બધાની ઈચ્છા હોય. પરંતુ આ ઈચ્છા હું કઈ રીતે પરિપૂર્ણ કરું ને અને એના માટે મારે શું કરવું ને એ નક્કી કરવું ખૂબ મહત્ત્વનું છે. અને આ જે છે ને એ આપણે ટીનેજર અવસ્થામાં, તારુણ્ય અવસ્થામાં નક્કી કરવાનું હોય છે. ઘણા કહે છે કે મોટા થઈને બગડી ગયા, મોટા થઈને બગડી ગયા. મોટા થઈને કોઈ બગડતું જ નથી, બગડેલું આપણે નાનેથી હોઈએ. હવે તારુણ્ય અવસ્થા એટલે કોને કહેવાય? તો કે 14 વર્ષની ઉંમર પછી લઈ અને એ 18-19 વર્ષ સુધી આપણી તારુણ્ય અવસ્થા ચાલે છે ને એ મહત્વકાંક્ષાઓને મેળવવાની એક ઉંમર છે. આ સમય દરમિયાન તમે, હું બધા જ એની ઉંમર વટાવી ચૂક્યા છો, આ ઉંમરમાં છે એ બધાને લાગુ પડે છે. ત્યારે આપણે અનેકો અનેકો ઈચ્છાઓ કરતા હોઈએ છીએ કે આમ કરવું, આમ કરવું, આમ કરવું. હવે આ ઈચ્છાઓ પરિપૂર્ણ કરવા જે છે એ કોઈ શોર્ટકટ અપનાવે તો કોઈ સાચી રીત અપનાવે. હવે મિત્રો, જે શોર્ટકટ અપનાવે છે ને એ જે છે એ કોઈ દિવસ સારા કાર્યની સાથે નહીં જોડાય. એ ચોરી કરશે, ડાકા ડાલશે, ખરાબ કૃત્ય કરશે, પોતાની લાજ, શરમ, મર્યાદા આ બધું છોડી દેશે અને કદાચ ધનવાન પણ બની જશે. તો એ ધનવાન બન્યા પછી સમાજની અંદર કાંઈ જ એની કિંમત નહીં હોય, અથવા તો ધનવાન બનવાની મહત્વકાંક્ષાની અંદર એ પોતાનો સમૂળગો નાશ પણ ક્યારેક કરશે. એટલે મહત્વકાંક્ષાઓ, આ ઈચ્છાની પરિપૂર્તિ જે છે એ હંમેશા સતમાર્ગે થાય એવા આપણે પ્રયત્ન કરીએ નાની ઉંમરથી જ, તો વાંધો આવે નહીં. હવે આપણે બધા જાણીએ છીએ કે જેની ઉંમર જે છે 15-16 વર્ષની દીકરીઓ જે છે એ કદાચ 10, 12, 11ની અંદર, 12ની અંદર, હું તો ભણાવું છું દીકરીઓને, એટલે એના મનોમંથન, એના વિચારો, એની મહત્વકાંક્ષાઓથી કાયમી ને કાયમી હું વાકેફ થતી હોઉં છું કે દીકરીઓના મનની અંદર કઈ કઈ પ્રકારની ઈચ્છાઓ ચાલતી હોય છે. દરેક દીકરીઓને લાગુ પણ પડતું નથી અને દરેક દીકરીઓ જે છે એ અહીં સુધી પહોંચતી પણ નથી. પણ આપણે ઘણા બધા એવા કિસ્સાઓ જોયા છે, ટીવીની અંદર જોઈએ, વિડીયોની અંદર જોઈએ, સોશિયલ મીડિયાની અંદર અત્યારે એટલું બધું છે કે અમીર માતા પિતાના દીકરાઓ આનો પૂરેપૂરો લાભ ઉઠાવે છે.
અમીર માતા પિતાના દીકરાઓ આનો પૂરેપૂરો લાભ ઉઠાવે છે. એને ખબર છે કે આ છોકરી જે છે એ વહેલી મારા હાથમાં આવી જશે અને હું આને લોભામણી લોભામણી થોડી થોડી જાહેરાતો એની સામે કરીશ, થોડી થોડી એને વસ્તુ આપીશ, એટલે હું આનો પૂરેપૂરો ફાયદો ઉઠાવીશ. આ દીકરીઓને ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આપણા માવતર કોણ છે, આપણું ખાનદાન કયું છે. આપણા આવા કર્મ કર્યા પછી આપણા માતા પિતાની નામના શું રહેશે? આપણે કૃત્ય કરીએ છીએ ને, જ્યારે પણ આપણે કૃત્ય કરીએ ને, કૃત્ય આપણે એકલા કરીએ છીએ ને સજા આખું આપણું કુટુંબ, આપણું મોસાળ, આપણો પરિવાર બધા ભોગવે છે. એટલા માટે થઈ અને આપણે જે ઘણા બધા કાંડો જોઈએ, આપણે કોઈના નામ નથી લેવાના, પરંતુ જ્યારે જ્યારે આવા અમીર માતા પિતાના દીકરાઓ સંડોવાયેલા છે ને દીકરીઓ સાથે, એ હંમેશા માટે ગરીબની દીકરીઓ હોય છે અને ખબર હોય છે કે સારો મોબાઈલ લઈ દઉં, સારા કપડાં લઈ દઉં, સારી સારી હોટલની અંદર જમાડું. માતા પિતા પેટે પાટા બાંધી બાંધી અને દીકરીઓને રૂમ રાખી અને મોટા શહેરની અંદર ભણવા માટે મોકલતા હોય છે. આ જે આપને દીકરીઓને અમારા સમયની અંદર તો આ પરમિશન મળી જ નહોતી એટલે પ્રશ્ન નથી, પરંતુ જેને આ પરમિશન હવે મળી રહી છે કે રૂમ રાખીને રહેવું, હોસ્ટેલની અંદર રહીએ તો પણ બહાર કોલેજમાં ફરવા જતા હોય ત્યારે રખડવું, પછી જે છે એ સારી સારી હોટલમાં જમવા જવું. આપણા માતા પિતા ગરીબ છે, આપણી આ લાયકાત નથી, આપણે આ કરી ન શકીએ. માંડ માંડ બિચારા પેટે પાટા બાંધી અને આપણું પરિપૂર્ણ કરતા હોય છે, પરંતુ આનો પૂરેપૂરો ફાયદો જે છે ને આવા આવારા તત્વો ઉઠાવતા હોય છે અને પછી એવા તો ફસાય. અને ગયા વર્ષે જ તમને ખબર છે કે અમદાવાદની અંદર આવો કાંડ થયેલો અને જેની અંદર જે છે એ ખેડૂત માતા પિતા હતા, સાવ ગરીબ, પછી કંઈ વ્યાપારીની દીકરીઓ હતી, આવી ત્રણ દીકરીઓ સંડોવાયેલી અને એ છોકરો જે છે એણે ઘણા બધાને દારૂના નશાની અંદર કચડી નાખી. વિચાર કરો કે એક ગરીબ માતા પિતાની દીકરીઓ આવાની સાથે દારૂ પણ પીવા માંડી હતી, મોટી મોટી હોટલોની અંદર પણ જવા માંડી હતી, એની સાથે કોલેજ છોડી છોડી, ભણવાનું છોડી, એનું ભવિષ્ય બગાડી અને રખડવા પણ માંડી હતી. તો ખાસ આજની પેઢી જે નવી છે એને ખાસ સંદેશ કે આપણે સપના આપણા પૂરા કરી જ શકીએ. મેં પણ કર્યા છે મારા સપના. સારા કપડાં પણ લેવાની જ્યારે મારે તેવડ નહોતી ત્યારે મેં એવું નહોતું વિચાર્યું કે કોઈ શોર્ટકટથી હું આ કપડાં લઉં, મારા મોજશોખ પૂરા કરું, પરંતુ મેં વિચાર્યું કે ના ના, આપણે કામ કરીએ, સારું કામ કરીએ, સારી નોકરી મેળવીએ, એનાથી પણ કંઈક વિશેષ કરીએ અને આપણે ખુદ કમાઈએ અને આપણી મહત્વાકાંક્ષાઓ, આપણી ઈચ્છાઓને પરિપૂર્ણ કરીએ. તો આપણે કાંઈ પણ કરતાં પહેલાં આપણા જે છે ઈચ્છાઓને પરિપૂર્ણ કરતાં પહેલાં એક વખત આપણે આપણા ખાનદાનને જોવું પડે, આપણા માતા પિતાના સંસ્કારોને જોવું પડે. મા બાપ ક્યાં જોવે છે, આ ક્યાં જોવે છે, કોને ક્યાં ખબર છે? હવે મા બાપને તો બિચારાઓને જ્યારે આવા કાંડ બને ને ત્યારે ખબર પડે કે ઓહો, મારી દીકરી આની અંદર છે. ત્યારે એ જે છે એના હૃદયની દશા જે છે માતા પિતાની એ કાપે તો લોહી ન નીકળે ને એવી હોય છે મિત્રો. એટલે જ્યારે પણ આપને આવી આઝાદી મળે, પરવાનગી મળે અને નસીબ જોગે આપણે ક્યાંય બહાર જવાનું અને રહેવાનું એકલું થાય, તો પ્રથમ હંમેશાને માટે આપણે આપણા માતા પિતાનું દ્રશ્ય જોવું. આ પૃથ્વી પર ત્રણ જ વ્યક્તિઓ એવા છે કે જે તમને નિસ્વાર્થ પ્રેમ કરે છે, મા બાપ અને તમારા ગુરુ. બાકીના દરેકે દરેક સંબંધની અંદર સ્વાર્થ છુપાયેલો હોય છે, એ ક્યારેય ભૂલવું નહીં. અને આવારા તત્વોને તો શું હોય છે, અમીર મા બાપના ગરીબ મંત્રીના દીકરા હોય, કોઈ પણ મોટા મોટા જે સત્તાધીશો છે એના દીકરા હોય, એ તો કાંડ કરીને છૂટી પણ જશે રૂપિયા ભરીને, અને એને કાંઈ હોય જ નહીં. એને તો આ પેલી ઘટના ના બની હોય એની સાથે, એને તો આ ટેવ હોય કાયમની. પરંતુ આપણા મધ્યમ વર્ગની અંદર જો આ કાળી ટીલી લાગી ગઈ તો જગતની અંદર આપણા માતા પિતા ક્યાંય મોઢું બતાવ્યા જેવા રહીએ નહીં. એટલે જીવનની અંદર કાંઈ પણ મહત્વાકાંક્ષાઓ જે છે, આપણી ઈચ્છાઓ છે, એને પૂર્ણ કરવી, જરૂર કરવી, ઈચ્છાઓ રાખવી, પણ એટલી બધી નહીં અને એટલી જલ્દી પૂરી થાય એવી ઈચ્છા ક્યારેય કરવી નહીં. અને 100 વખત વિચારી અને એક વખત કાર્ય કરવું અને માતા પિતાનો છબી જે છે એ હંમેશા આપણી સાથે રાખવી. જો તમને પણ મારો આ વિચાર ગમ્યો હોય તો કમેન્ટ બોક્સની અંદર ચોક્કસ જણાવજો. આવજો, સીતારામ. આ ચૂરમું એને મેં કરી દીધું, એ નથી ખાવું. અને ઓલો જારીએ ટીંગાણો જ ને એ જોવે છે કે આના હાટું કંઈક ખાવાનું લઈ આવ્યા. જોઈ જે પૂંછડી જોઈ એની.
ચાઇનીઝ ખાવું.
પૂંછડી, પૂંછડીને ક્યાં હાથ? જો, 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 જો. બગાડી જ તું એને. તું વહી જાય પછી એને કોણ ખવડાવશે? જોવી હોય તો, જોવી હોય તો. જો. આ ચૂરમું કોણ ખાહે? ચાપલી? જો એની બાહે બાહે ભાગશે. હવે તારો પીછો ના મૂકે. એ ભાગી વાહે જો. સીડીએ ચડશે, સીડીએ. ખા હવે, જો ખાવ ન્યા જો. આ એનું હું ચૂરમું બનાવું છું, એના માટે ગોળ ને ઘી લીધા અહીંયા બાજુમાં, ચૂરમું કર્યું અને જેવું ઓલાને જોઈ લીધું ને એવો ભાગ્યો. તું જ બગાડે એને હો.
ખાધા જેવડી હે, ભલે ખાય. મને
તું દહીં લઈ જા, દહીં લઈ જા, દહીં લઈ લે.
અરે પણ આમાં પાછું.